નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ગયા એપિસોડમાં આગળની જે છ રાશિ છે એના વિશે વાત કરી કે જ્યારે રાહુનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે ત્યારે આગળની જે છ રાશિ છે એમાં શું શું અસર થાય છે. ત્યારે હવે આજે અત્યારે આપણે વાત કરીશું તુલાથી મીન રાશિ કે એના જાતકો માટે શું અસર થાય છે. આપણી સાથે જોડાયા છે jamnagarના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા. તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. Khabar gujaratમાં આપનું સ્વાગત છે. તો હવે આજે આપણે તુલાથી લઈને મીન રાશિ વિશે વાત કરીએ.
દર્શક મિત્રો, તુલા રાશિના જાતકોએ આ રાહુના પરિવર્તનથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આપના પંચમ ભુવન ઉપરથી રાહુ પસાર થશે. દર્શક મિત્રો, આપના સંતાનો ઉપર આપે ખાસ કાળજી રાખવાની જરૂર છે. આપના સંતાનો ગેરમાર્ગે ન દોરાય એનું આપે ધ્યાન રાખવાની જરૂર છે. જો આપ ટૂંકી મુસાફરીનો વિચારતા હો તો પણ વિચારીને કરવાની જરૂર છે. દર્શક મિત્રો, આપને આકસ્મિક લાભ મળશે, સાથે આપણા ધંધા વ્યાપારની પણ વૃદ્ધિ થશે, પરંતુ નેત્ર રોગથી સાવચેત રહેવાની જરૂર છે. ઉપાયમાં શું કરવું? તો કે આપે શક્ય હોય તો નિત્ય ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ મંત્ર પાછો બોલું છું, ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. આ મંત્રની નિત્ય એક માળા કરવી, તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય લાભ પ્રાપ્ત થશે. હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. દર્શક મિત્રો, આપના ચતુર્થ ભુવન ઉપરથી રાહુ પસાર થશે. આપને જમીન મકાનની અંદર સારો લાભ પ્રાપ્ત કરાવશે. જો આપના માતા ઘણા સમયથી, લાંબા સમયથી બીમાર હશે તો હવે એનું આરોગ્ય ઘણું બધું સારું થઈ શકશે. આપના પિતા તરફથી થોડાક મતભેદો રહેવાની સંભાવના છે. ધંધા વ્યાપારની અંદર કોઈ મોટો અથવા નવો નિર્ણય લેવાના હો તો થોડી રાહ જોવાની સલાહ છે. દર્શક મિત્રો, પૈસા વાપરવામાં સાવચેત રહેવું. વૃશ્ચિક રાશિ માટે ઉપાય શું છે? તો કે વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન શિવજી ઉપર કાળા તલથી અભિષેક કરવો અથવા કાળા તલ ભગવાન શિવજીને અર્પણ કરવા. આનાથી અવશ્ય આપને લાભ પ્રાપ્ત થશે. હવે આપણે જોઈએ ધન રાશિનું રાશિ ભવિષ્ય. ધન રાશિના જાતકો માટે આ રાહુનું પરિવર્તન ઘણું શુભ ફળ આપવા જઈ રહ્યું છે. આપની આર્થિક આવકમાં વધારો થશે, આપને માન સન્માન મળશે. જે લાંબા સમયથી પીડાતા જાતકો છે એને નોકરી પરિવર્તનના યોગ પણ બનશે અને સારું પરિણામ પ્રાપ્ત કરાવશે. ધન રાશિના જાતકોએ ખાસ કરી અને વાહન ચલાવવામાં સાવચેત રહેવું, આરોગ્ય વિશે સાવચેત રહેવું. વિદ્યાર્થી વર્ગ માટે સારામાં સારો સમય જવાનો છે અને જે નવું નવું કાર્ય કરે છે, જે સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે, જે ઇલેક્ટ્રોનિક્સ જગત સાથે જોડાયેલા છે, એના માટે સારામાં સારું પરિણામ રાહુ આપશે. શું કરવું ધન રાશિના જાતકોએ? માતા પિતાની સેવા કરવી, ગુરુની સેવા કરવી અને દેવ મંદિરે દર્શન કરવું. અવશ્ય રાહુ શુભ ફળ આપશે. હવે જોઈએ મકર રાશિના જાતકો માટે. દર્શક મિત્રો, મકર રાશિના જાતકોને રાહુ બીજા સ્થાન ઉપરથી પરિભ્રમણ કરશે. દર્શક મિત્રો, આ રાહુનું પરિવર્તન આપના માટે શુભ ફળ લઈને પણ આવવાનું છે, સાથે થોડું મિશ્ર ફળ પણ રહેવાનું છે. આપનો પરિવાર પ્રત્યે પ્રેમ વધશે, સાથે આવકના સ્ત્રોતોનું નિર્માણ થશે, વિદેશથી આર્થિક લાભ થશે, વિદેશના સંબંધો મજબૂત થશે. પરંતુ જે વાદ વિવાદની વાત છે એમાં આપણે ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. આ રાહુનું ફળ શુભ પ્રાપ્ત કરવા માટે શક્ય હોય તો અઠવાડિયામાં એકવાર મૌન વ્રત રહેવું. રાહુની મહાદશામાં, રાહુની અંતરદશામાં, રાહુના પરિવર્તનમાં જ્યારે અશુભ ફળ આપતો હોય ત્યારે તમે બોલવામાં કાળજી રાખો તો અવશ્ય શુભ ફળ પ્રાપ્ત કરાવશે. હવે આપણે જોઈએ કુંભ રાશિ, જે પ્રથમ ભાવ એટલે લગ્ન ભાવ ઉપરથી રાહુનું પરિવર્તન છે. આપનું આરોગ્ય સારું થશે, આપને નવી ઉર્જા શક્તિ પ્રાપ્ત થશે. આપના જીવનસાથી તરફથી થોડો અસંતોષ રહે એવું અનુમાન છે. આપ જો ભાગીદારી સાથે જોડાયેલા હો તો આપના પાર્ટનરો સાથે સાવચેતીથી નિર્ણય લેવો આવી એક સલાહ છે. ભાગ્યમાં થોડાક અવરોધો રહેશે, પરંતુ સાથે લાંબી મુસાફરી પણ થશે. ઉપાય શું કરવો? તો કે દરરોજ સંધ્યા સમયે હનુમાનજીની ભક્તિ કરવી અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો, અવશ્ય શુભ ફળ આપશે રાહુ મહારાજ. હવે અંતિમ રાશિ એટલે કે મીન રાશિનું જોઈએ. મીન રાશિના જાતકોને રાહુ જોવા જઈએ આપણે તો એ દ્વાદશ એટલે 12મા સ્થાન ઉપરથી ભ્રમણ કરવાનો છે, જે આપના ખર્ચ અને વ્યયનું સ્થાન છે. પૈસા વાપરવામાં ખૂબ જ સાવચેતી રાખવી, ખોટી લત ન લાગે એનું ધ્યાન રાખવું, આપના આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે. સાથે સાથે વાહન ચલાવવામાં પણ ધ્યાન રાખવું. આ રાહુ સમય સમયે પરિશ્રમથી આપના ભાગ્યની ઉન્નતિ કરશે. આપે નિત્ય ભગવાન ગણપતિ દાદાની પૂજા કરવી અથવા તો ગણપતિ અથર્વ શીર્ષ અથવા સંકટનાશક સ્તોત્રનો પાઠ કરવો.
ગણપતિ ભગવાનને પ્રિય એવી દુર્વા પણ ગણપતિ ભગવાનને ઓમ ગમ ગણપતય નમઃ બોલી અર્પણ કરી શકો છો. અવશ્ય ભગવાન ગણપતિ દાદાની કૃપા આપના ઉપર પ્રાપ્ત થશે અને રાહુના અશુભ ફળથી આપને મુક્તિ મળશે. નમસ્કાર.
તો જે રીતે રાહુનું રાશિ પરિવર્તન છે એ ક્યાંક ને ક્યાંક અમુક રાશિઓ માટે શુભ ફળ પ્રાપ્ત કરાવે છે તો ક્યાંક મિશ્ર ફળ છે, પરંતુ જે ઉપાયો આપેલા છે જો એ ઉપાય કરવામાં આવે તો લાભની પ્રાપ્તિ કરી શકાય,
લાભની પ્રાપ્તિ પણ કરી શકે અને ઘણી બધી અશુભ અસરથી પણ રાહત મેળવી શકે.
બચી શકાય છે. તો Khabar Gujarat સાથે જોડાયેલા દર્શકોને સરસ મજાની માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, મેં આપને રાહુના રાશિ પરિવર્તન વિશે મારા ભગવતીની કૃપાથી આપ સુધી જે માહિતી આપી એ આપને ઉપયોગી થાય એવું મારું અનુમાન છે. અને જે કાંઈ પણ મેં આપને માર્ગદર્શન આપ્યું છે એ કેવળ સંભાવના અને અનુમાનના આધારે જ આપવામાં આવેલું છે, જેની આપ નોંધ લેશો. ધન્યવાદ.